સુરત શહેરના નાગરિકોને સ્વચ્છ, સલામત ખોરાક પૂરો પાડવા માટે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગે ગોલગપ્પા ગાડીઓ સામે ખાસ નિરીક્ષણ ઝુંબેશ હાથ ધરી હતી. આ દરમિયાન અનેક સ્થળોએ ખાદ્ય સલામતીના ધોરણોનું ઉલ્લંઘન જણાતા કડક કાર્યવાહી કરી હતી. આરોગ્ય વિભાગની ટીમે વિવિધ ઝોનમાં ગોલગપ્પા ગાડીઓનું નિરીક્ષણ કર્યું. તેમાં સડેલા બટાકા, બગડેલી અને વાસી પૂરીઓ, દૂષિત પાણી અને સ્વચ્છતાનો ગંભીર અભાવ જોવા મળ્યો. નિરીક્ષણમાં એ બહાર આવ્યું કે કેટલાક વિક્રેતાઓ ખુલ્લામાં ખોરાક વેચી રહ્યા હતા, જેથી ચેપ અને રોગનું જોખમ વધી રહ્યું છે. આ ગંભીર ખામીઓને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગે સંબંધિત ગાડી સંચાલકો પર સ્થળ પર જ દંડ ફટકાર્યો હતો. બધા ઝોનમાંથી 1 લાખ રૂપિયાથી વધુનો દંડ વસૂલ્યો હતો. સડેલા બટેકા, બગડેલી પૂરીઓ ફરીથી ઉપયોગમાં લેવા અટકાવવા માટે સ્થળ પર જ નાશ કર્યો હતો. આરોગ્ય વિભાગના અધિકારીઓએ લારી સંચાલકોને સ્વચ્છતા જાળવવા, તાજો અને સલામત ખોરાક વાપરવા અને સ્વચ્છ પાણીનો ઉપયોગ કરવા કડક સૂચનાઓ આપી હતી. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.